નંદકુવરબા મહિલા કોલેજ ખાતે વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી છેલ્લા વર્ષની વિદ્યાર્થીનીઓનો વિદાયમાન સમારોહ ફેરવેલ વીક સાથે યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારોહમાં શહેરના શિક્ષણવિદો ઉપસ્થિત રહ્યા હતા. જીવનના પડકારોનો સફળતાપૂર્વક સામનો કરવા માર્ગદર્શન અપાયું હતું. બાદમાં ડીજે વિથ ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું હતું.
Hello everyone, my name is Gohil Princiba. હું નંદકુવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું અને MSM 4માં સાયકોલોજીમાં સ્ટડી કરું છું. આજે અમારી કોલેજમાં વિદાય સમારંભનું આયોજન અમારી નાની બહેનો દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અત્રે અમે અહીંયા ઉપસ્થિત છીએ. કે આમ તો હું કોલેજમાં 5 વર્ષથી નંદકુવરબામાં ભણું છું. મેં મારું ગ્રેજ્યુએશન BA પણ અહીંયા કમ્પ્લીટ કર્યું છે અને માસ્ટર ડિગ્રી પણ મેં અહીંયા કમ્પ્લીટ કરી છે. તો આજે આ સત્કાર સમારંભ યોજાયો છે, તેમાં નાની જે અમારી બહેનો છે અમને વિદાય આપે છે. તો વિદાય એ એવી વેળા છે કે એ જ્યારે દીકરીની બી હોય, શાળા કક્ષાએ હોય કે કોલેજ કક્ષાએ હોય, વિદાય એ દરેક વ્યક્તિના જીવનમાં એક એવો ભાગ હોય છે. પણ માણસનું એવું છે, માણસ એ વિચારશીલ પ્રાણી છે, એટલે માણસ પાસે બુદ્ધિ છે, એટલે પોતાના જે વિચારો છે, આ સ્મરણો છે, એને તે એક ફ્રેમમાં કેદ કરીને રાખે છે. તો હવે ભવિષ્યમાં મને આ કોલેજ છોડીને જવાનું મન થતું નથી, પણ એ તો ભવિષ્યમાં આગળ આપણે કેમ વધવું એ આ કોલેજ દ્વારા અમને હંમેશા સહાય કરવામાં આવી છે. તો આગળ નેશનલ કોન્ફરન્સ હોય, સાયકોલોજીનો નેશનલ કક્ષાનો ફન હોય, ફન ફેર હોય, એ બધામાં અમને આ કોલેજ દ્વારા પ્રોત્સાહન આપીને લઈ જવામાં આવ્યા છે. અને હવે આગળ મને આ કોલેજમાં દર વખતે મારા પ્રોફેસરો દ્વારા, મેનેજિંગ ટ્રસ્ટી હોય, ડાયરેક્ટર ભરતસિંહજી હોય, રવિન્દ્રસિંહજી હોય, શૈલેન્દ્ર સર હોય, તે બધા દ્વારા મને હંમેશા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. અને આના જ કારણે કે મારો કોન્ફિડન્સ લેવલ આજે અપ આવ્યો છે અને આગળ મારે સ્ટડી એમફિલ કરવું છે અને મારે આગળ એઝ અ પ્રોફેસરની જોબ કરવી છે. Thank you. પ્રસંગ એવું છે કે આમ મારી ગણતરી મારા પ્રોફેસરો આમ શાંત અને એમાં કરે છે કે બહુ હું ભણવામાં છું એવું માને છે. એટલે મારો કોલેજમાં પાંચે પાંચ વર્ષમાં રેન્ક આવ્યો છે યુનિવર્સિટીમાં. પણ એવું નથી કે મેં મારા આટલા જીવનકાળ દરમિયાન અમારે એન્યુઅલ ડે થાય છે રંગોલીમાં, તો એમાં એક થીમ હતી ઉડાન, એમાં દીકરીઓની થીમ હતી, તો એમાં સાસુમાનો રોલ ભજવ્યો છે, એ મેં મારા માટે યાદગાર છે આ પ્રસંગ. એમાં થોડીક કે કોલેજમાં તમે એડમિશન, આ તમે સાચી એડમિશન લીધું છે તો નંદકુવરબા મહિલા કોલેજમાં તમે એડમિશન પ્રવેશ મેળવ્યો છે, તમે લીધું છે, તો એ તમારી બધી જ તમારી જે ઈચ્છાઓ છે, સપનાઓ છે, તમારા આ કોલેજ સાકાર કરશે. કારણ કે અહીંયા દીકરીઓને એ રીતે માર્ગદર્શન આપવામાં આવે છે કે જેઓ તેઓ સફળતાના શિખર પર સર કરાવે.
મહિલા કોલેજના Post graduate course, PG courses, MSW, MA, MCom અને આજે ફેરવેલ કાર્યક્રમ આયોજિત થયો છે. એમાં આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય શ્રી પરેશભાઈ ત્રિવેદી સાહેબ, તમે સૌ પરેશભાઈ ત્રિવેદીને પરિચિત છો. આપણી વચ્ચે ઉપસ્થિત ભરત, આપણે સૌ જાણીએ છીએ કે આજનો કાર્યક્રમ એ તમને અહીંથી મુક્ત કરવાનો કાર્યક્રમ છે. વિદાય આપવાનો તો નથી જ, પણ મુક્ત એ સંદર્ભમાં વાત કરીએ છીએ આપણે કે તમારો અભ્યાસ કાર્ય તમે જે નિયમિત અહીંયા કરો છો એમાંથી તમે હવે ધીરે ધીરે મુક્તિ લેવાના છો. તમારી એક્ઝામ્સ આવશે, એમાં તમે સારા ગુણ પ્રાપ્ત કરશો, તમે તમારી કરિયર સ્ટાર્ટ કરશો. આ બધું જ આ તબક્કાની તમારી જે સફળતા છે એના આધારે થવાનું છે. અને નંદકુવરબા મહિલા કોલેજ આજે આપણે દર વખતે વાત કરતા હોઈએ છીએ કે આમાંથી મોટાભાગે ટીવાયમાં પણ એ વાત સાંભળીને ગયેલા છે. ડિપ્લોમાવાળા ફર્સ્ટ ટાઈમ હશે, એમએસડબલ્યુ વાળા ફર્સ્ટ ટાઈમ હશે, પણ આ તમારું પિયર છે. એટલે પિયરમાં આવવા માટે તમારે ક્યારે સમય નથી લેવાનો હોતો, અને પિયરમાંથી દીકરીને એનો સમય થાય એટલે વળાવીને એમને એમના સામાજિક જીવન માટે, એમની કારકિર્દીના ઘડતર માટે, એમને જે સપનાઓ સેવા છે એ સપનાઓને સાકાર કરવા માટે એમને અહીંથી આગળ એક પગથિયું ચડવાનું હોય છે. એટલે તમારી સાથે નંદકુવરબા મહિલા કોલેજ જોડાયેલી છે, ત્યારે તમે સૌ સમાજની અંદર તમારા કુટુંબનું નામ રોશન કરો, તમારા માતા પિતાનું નામ રોશન કરો, તમારા શહેરનું નામ રોશન કરો અને કોલેજનું અને નવી સામાજિક જે અત્યારે ક્રાંતિ ઉદ્ભવી રહી છે એ નવી સામાજિક ક્રાંતિને સફળ કરવા માટે અને પાર પાડવા માટે તમારે તમારી યથાશક્તિ યોગદાન એમાં આપવાનું છે. કારણ કે આપણે આપણી સંસ્કૃતિને જાળવીને આટલા વર્ષો તમે અહીંયા અભ્યાસ કર્યો છે, તમે આ વર્ષોમાં ઘણું બધું પામ્યા હશો. કારણ કે હમણાં જ તમારો આ કાર્યક્રમ પૂરો થશે એટલે તમારો ડીજે ડાન્સ શરૂ થશે. એ પૂરું થશે પછી પણ તમારી સેલ્ફીઓ ખૂટશે જ નહીં. એ દર વખતનો ક્રમ છે. પણ એ સેલ્ફી અત્યારે તમે નોર્મલી લીધી છે, તમે તમારી જાતને એમાં નોર્મલી કેચ કરી છે, પણ આજથી 2 વર્ષ, 5 વર્ષ કે 15 વર્ષ પછી.
વિદ્યાર્થીઓને જરૂરિયાત છે એટલે બીજા જ દિવસે પૂર્ણ કરી દેવામાં આવે. આનાથી વિશેષ તો અમારા માટે બીજું શું હોઈ શકે? આ બધી તો આપણી કોલેજની વાત થઈ, પરંતુ જે વિદ્યાર્થીઓ બહાર ગામથી આવે છે તેમના માટે કોલેજ દ્વારા ફ્રી બસ સુવિધા પણ આપવામાં આવે છે. આ ઉપરાંત જો દૂરના વિસ્તારમાંથી આવે છે તેમના માટે રહેવાની ફ્રીમાં સુવિધા આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ પણ પ્રશ્ન હોય તો તેના માટે મેનેજમેન્ટ તથા સમગ્ર પ્રાધ્યાપકશ્રીઓ સતત ને સતત ચિંતિત હોય છે. અંતે સૌથી મહત્વનો પ્રશ્ન જે વિદ્યાર્થીઓને હંમેશા
આપણે સાંભળીએ એમકોમ સેમ 4ની ડાભી નિશાબેનને.
કુછ પલ સુનહેરે હમકો દે. છે ને એન્ડ ઇમોશનના તો કોઈ વર્ડ જ નથી હોતા, છતાં હું કોશિશ જરૂર કરીશ કે મારા દિલની વાત તમારા સુધી પહોંચે. 12 ઓગસ્ટ 2017, મારી ફ્રેશર પાર્ટી. સાચું કહું ને તો આજે મને મારી ફ્રેશર પાર્ટી યાદ આવે છે કે કાશ આજે ફેરવેલની મારી ફ્રેશર પાર્ટી હોત. પાછો હું કોલેજનો ફર્સ્ટ ડે જીવવા માંગુ છું એ કોલેજ, અને કાશ કે જેમ ઘડિયાળના કાંટાને પાછો લઈ જઈ શકું એ હું મારા સમયને પાછો લઈ જઈ શકતી હોત. કે काश उस जाते हुए वक्त को हम रोक सके, अपनों के साथ गुजरा हम लम्हा हम जोड़ सके. ना जाने कितनी यादें आपने हमें दी है, काश काश जिंदगी को हम पीछे भी मोड़ सके. આજે મારી આ સફર ફેરવેલ સુધી આવી પહોંચી છે. અરે, આ સફર ક્યારે શરૂ થઈ ને ક્યારે પૂરી થઈ એની તો કોઈ ખબર જ ના પડી. કહેવાય છે ને, આંખના એક પલકારે મારા 2 વર્ષ પૂરા થઈ ગયા. વાત કરું તો મારા કોલેજનો ફર્સ્ટ ડે, હું, ઋત્વી ને ધાર્મિક એ બી ફર્સ્ટ બેન્ચીસ હતો અને આજ પછી ક્યારેય ફર્સ્ટ બેન્ચીસ અમે બેઠા જ નથી. સાચું કહું ને તો કોલેજમાં એડમિશન લેવાનું મારું મેઇન રીઝન આના બધા ફંક્શન ને એક્ટિવિટીઝ જ હતા, ફિએસ્ટા, એન્યુઅલ ડે અને આના ક્લબ એક્ટિવિટી. સેમ 1 ને 2 તો ભણવામાં જ ગયા હોય એવું લાગ્યું કે કોલેજની નાની નાની મુવમેન્ટ, બ્રેક પડતાની સાથે જ સૌથી પહેલાં ક્લાસની બહાર નીકળી જવું, બ્રેક પૂરો થાય પછી આરામમાં ક્લાસમાં આવવું અને છુટ્ટી ટાઈમે નાના છોકરાની જેમ અગાઉ 10 મિનિટ દફતર પેક કરીને બેઠી જવું અને મોડા આવીને સર મેમને અલગ અલગ ઇમોશનલી બહાના બતાવવા. શરૂ લેક્ચરમાં, એ બી દીપક સરના લેક્ચરમાં ડેરિંગ કરીને ચાલુ લેક્ચરે છાનું માનું વડાપાવ અને કોલ્ડ ડ્રિંકનું ખાવું, એની કંઈક મજા જ અલગ હતી. 1 સપ્ટેમ્બર 2017, કોલેજનો ફર્સ્ટ ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ એ અત્યાર સુધીની અમારી સૌથી યાદગાર અને ગોલ્ડન મોમેન્ટ રહી.